મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગની અંદર. તો કેમ છો? તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે પૂગી ગયા કાશી વિશ્વનાથ અને અહીંયા આપણે આવ્યા છીએ ઘાટે. તો જો આ ભાઈ, આ બધા બે ઊભા છે અહીંયા. જો ફૂલડા ને એવું લઈને હા જવાનું છે આપણે. બધા જાય છે.
ખબર છે.
બતા લેવા આપણો દીવડો.
અહીંયા પાછો આ ફરતો રાઉન્ડ માર્યો મેં તો.
જો મિત્રો, લઈ લીધો છે આપણે દીવડો ને એવું.
અમાર ભાગમાં આવે ને ભગા બધી બધા.
તો બધા થઈ ગયા ત્રણ ત્રણ ચાર ચાર, એમાં થોડા બધા હમાય આપણે.
આપણે એવો ભારી છે.
અહીંયા પણ ઘાટ જ છે મિત્રો.
આપણે લીધું ને.
જો અહીંયા વેસે છે
જો અહીંયા નાવ છે, નાવમાં આપણે રાવણ થતું નથી.
ભાઈ. અહીંયા હોય તો નાવ છે, પણ
નાવમાં તો જવાનું છે હવે. નાવનું તો બધું આવી ગયું આમ ભાડું
તો પછી શું છે, તો થોડું મુકાય.
તો નાવ મને
નાવનું ભાડું આવી ગયું છે અને નાવનો ના પાડે છે.
હા,
ઘરમાં હાટુ દીવો ન લીધો.
આ નાવનું હોય એટલે ભેગો આવી ગયો. અમારી માને દીવો છે.
અમે અમારા હાહુ દીવો
હા, તો અહીંથી શેકવી નાખવો છે ભાઈ,
દીપાએ લીધો મારા હાહુ.
અહીંથી શેકવી નાખવાનો છે હો ભાઈ, અંદર ઉતરવાનું નહીં પેલા.
લાલા હશે તો અહીં બેસે દીવો લેવો તો
ભાઈ લાલ લાલ ના અમે અડધો અડધો કરી નાખીએ, એક દી મળી મારશે એક મારી દે.
ઘટે નહીં એમાં.
હા, ઈ લે બસ એ છે.
નાતા થાય મેં તો ને બતાય
મૂકી હોય તો દીધું.
લે બોલો ને પતા
એ બધું આવી ગયું.
પતા ચાલુ કાલ સદુ કરતા થાય ઈ
તો થોડોક પેર પેર કાઢ નાખેલો હોય તો અડધી.
જો મિત્રો, અહીંયા તો નાવ ને એવું બધું આવી ગયું છે. આ બધા આયલા થાય છે અહીંયા. ત્યાં દીવડા કરવાના હોય કોને ખબર હવે.
આમાં દેવડા કરવાના
બધાએ દીવડા લઈ લીધા. નહીં ના કે તમે દીવડો ન લીધો?
આ છેલ્લામાં છે.
પેલામાં છે એમ ને.
ઓલા અશોક તો દેવડો
ચાલો તો આપણે હવે કરી નાખીએ દીવડો.
હાલ વડ કમલ ઉતારે પછી હો.
દીવડો કરીને પછી થોડા ફોટા બોટા પાડી લઈએ. હજી લાલ ઠેકાણે જવાનું છે, એમાં મને નથી ખબર. તો ફૂલડા પડી નાખી દો તમે,
પડી ગયો. હાલે દીવડો નો પડી જાય.
ફૂલડા પડી ગયા. હાલો તો કરી નાખી દીવડો હવે.
અહીંયા હાલો દીવડો લીધો. પતાઈ લીધો તો ખરો. અમે તો મા દીકરો ફોટો પાડી લો.
માલિકર મૂકી વાલો તમે. માલિકર મૂકીને ફોટો પાડી લે તમે. ફોટો પાડ દેવા લાલા. આવો તો.
મિત્રો, હવે જવાનું છે અમારે વડકામાં બેહવા અને કાયમિક કાયમિક વડકામાં જ બેસીએ ભાઈ. મજા બહુ મજા આવે છે વડકામાં બેહવાની. તો અહીંયા અમારું વડકું તક પીડ્યું છે, અમારે જવાનું છે વડકામાં બેહવા.
બધા એકમાં.
જો ભાઈ જાય છે બધે, બધાને એકમાં બેહવાનું છે. હાલો મળી આવે વડકામાં જઈને. મિત્રો, પહોંચી ગયા છે વડકામાં આવે અને હવે જવાનું છે આમાં ફરવા. બધે જવાનું છે બધાને ફરવા. અને જો ભાઈ બધા બેસી ગયા છે હવે. બધા બેસી ગયા છે. આમ જવાનું છે, ક્યાં જવાનું છે એ નથી ખબર. જવાનું છે ગમે દર્શન કરવા. નાવા જવાનું છે પણ આજે આપણે નથી જવાનું નાવાનું. હાલો તો તમે બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં અને એક મસ્ત મજાનો તમને સીન બતાવીશ.
ઉદીપર કોટ. આમ છે બર્મા ઘાટ. આ બર્મા ઘાટ. જવાનું તો કઈ છે જ નહીં.
મિત્રો, પહોંચી ગયા છીએ હવે અંદર ને આ ઓડકામાં બધા જોવા બેઠા છે. અને જોવા મિત્રો, અહીંયા બધા ઘાટ આવે છે. અહીંથી ને અહીંથી અમારે દર્શન કરવાના છે બધા એને. જોવા.
મહેતા ઘાટ.
લઈ લો, તમે લઈ લો. હવે મહેતા ઘાટ આવી ગયા છે મિત્રો. ગણેશ ઘાટ આવી ગયું.
મહેતા ઘાટ, ગણેશ ઘાટ, બધા તો
ચલો તો હવે મળીએ આપણે બીજા મંદિરે જઈને.
કોઠિયા ઘાટ.
અહીંયા તો એકલા ઘાટ જ છે જોવાના. તો મિત્રો, હવે આપણે દર્શન કરીને હવે આવ્યા છીએ અને જો ભાઈ, આ બધા અહીંયા ઊભા રહી ગયા છે. હવે માઇન્ડ માઇન્ડ ફોન હાથમાં આવ્યો છે ભાઈ, બહુ એટલે બહુ ગરદી છે. અમે તો વહેલા આવી ગયા એટલે અમારે તો દર્શન થઈ ગયા. અને ના ફોન નતા લઈ જવા દેતા, ફોન લઈ જવાની મનાઈ હતી. એટલે જો આ બધા અહીંયા ઊભા છે અને કોક વાટે, કોક આવવાનું બાકી છે, કોકની વાટે છે. જો હજી ગયા છે તને બધા આવી ગયા છે. હવે આપણે જવાનું છે.
એ વડકું ભરાઈને રૂમ ભેગી રાખ ભાઈ.
હા ભાઈ,
પેલા લઈ આવ્યા આપડા.
હા ભાઈ, જો આ વોડકા બધા જો જાય છે હવે.
અહીંયા બધા માણા આવી ગયા તો
ફાઇનલી મિત્રો, તો હવે આપણે નીકળી ગયા છીએ, વોડકામાંથી ઉતરી ગયા છીએ અને નાય બાય ને વૈયા છીએ ને પાછા જઈએ છીએ બસે.
તારા લગ્નના વિડીયો ને મને મોકલ.
જો આ બધા બેઠા છે ભાઈ, પ્રતાપભાઈ, પ્રકાશ મામા બધા બેઠા છે ને હવે આપણે જવાનું છે બસે. ના જઈને
હવે અયોધ્યા તરફ જવાનું છે.
જમવાનું છે ને પછી નાથી નીકળી જવાનું છે અયોધ્યા તરફ. કાલે મળીએ સીધા અયોધ્યા તરફ. અને જવા
અયોધ્યા જવાનું છે.
આ રિક્ષામાં બેસી ગયા છીએ, બેટરી વાળી રિક્ષા અહીંયા હાલે. ચાલો તો મળીએ બસે જઈને. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ બસે અને હવે જવાનું છે અયોધ્યા. અયોધ્યા આજ અત્યારે નીકળવાનું છે અને કાલ પહોંચી જવું. હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મોગલ. તો ચલો, બાય બાય.